તારા મા બાપને ઉપાડી લો. આગળ બધા રેકોર્ડિંગ સંભળાવું, બધી જ વસ્તુ આજે લાઈવમાં તમને બતાવીશ દોસ્તો. આનો પર્દાફાશ આજે વિશ્વાસ સોની કરશે. અત્યાર સુધી તે ભરવાડ સમાજ આટલા ભોળા લોકો એની હારે પંગો લીધો. કાલે પાછું રબારી સમાજનું બોલતી હતી. બેન ચોર રબારીનું કઈ બોલીને હું સમર્થન છું રબારી સમાજનો.
હા મારા ભાઈ, જે કીર્તિ પટેલ ખજૂરભાઈનો વિરોધ કરી રહ્યા હતા, પરંતુ જ્યારથી આ વિવાદની અંદર આ ભાઈ ઉતર્યા છે ને ત્યારથી કીર્તિ પટેલને પણ ખજૂરભાઈના વિરોધની અંદર એક પણ વિડીયો બનાવતા ડર લાગી રહ્યો છે, કારણ કે આ ભાઈ કીર્તિ પટેલના બધા જ વિડીયોનો જવાબ મોંહતોડ રીતે આપી રહ્યો છે. અને આજે તો કંઈક એવું કહ્યું છે ને કીર્તિ પટેલને, ખરેખર તે સાંભળીને તમે કહેવાના છો કે યાર કીર્તિ પટેલના આ વિવાદની અંદર બીજા કોઈ વ્યક્તિને ઉતરવાની જરૂર છે જ નહીં, આ ભાઈ એકલો જ કાફી છે. તો હાલો મારા ભાઈઓ, હવે સૌથી પહેલા અને તરત જ આજના વિડીયોની શરૂઆત કરવી છે અને જોઈએ કે આ ભાઈ કીર્તિ પટેલને શું કહી રહ્યા છે. અને હવે એવું લાગી રહ્યું છે કે કીર્તિ પટેલ આ વિવાદની અંદરથી ધીરે ધીરે પોતાના કદમ પાછળ લઈ રહ્યા છે, કારણ કે પોતાની પાસે જે ખુલાસાઓ કરવાના હતા એ બધા પબ્લિક આગળ પોતે ખુલાસાઓ કરી નાખ્યા છે અને હવે એમની પાસે કઈ રહ્યું નથી. તો લ્યો હવે આપણે વધારે એના વિશે વાત કરવી નથી, કારણ કે એમને કોઈ સારા કામ કર્યા નથી અને સારા કામ તો ભાઈ આપણા ખજૂરભાઈએ કર્યા છે, એટલા માટે જ ભવિષ્યની અંદર પણ એમનું નામ આવું ને આવું જ રહેવાનું છે. તો લ્યો હવે સૌથી પહેલા અને તરત જ આજનો વિડીયો જોઈ લ્યો, જેની અંદર આ ભાઈ શું કહી રહ્યા છે અને ખાસ આપણા ખજૂરભાઈ માટે એક કમેન્ટ તો થાય જ છે.
તારા મા બાપને ઉપાડી લો. આગળ બધા રેકોર્ડિંગ સંભળાવું, બધી જ વસ્તુ આજે લાઈવમાં તમને બતાવીશ દોસ્તો. આનો પર્દાફાશ આજે વિશ્વાસ સોની કરશે. અત્યાર સુધી તે ભરવાડ સમાજ આટલા ભોળા લોકો એની હારે પંગો લીધો. કાલે પાછું રબારી સમાજનું બોલતી હતી. બેન ચોર રબારીનું કઈ બોલીને હું સમર્થન છું રબારી સમાજનો. બુવાજી આમ ને તેમ ને કોઈ આની અગેન્સ્ટમાં કાંઈ બોલતા નહીં. તમારે બધાએ ખાલી મને મેસેજ કરી દેવાનો, બધી વસ્તુ આની હું ફોડ લઈશ. અને આ મેં જોબમાં મારી રજાનું એપ્લાય કર્યું છે, 5 દિનની રજા મળે ને હું પોતે ઇન્ડિયા આવું છું. મારા મા બાપ પાસે તને માફી ન મંગાવી નમાવીને મારું નામ વિશ્વાસ સોનીની જા ચૂત મારી નહીં. મને વોટ્સઅપ મેસેજ કર્યો નહીં ને તે 24 કલાકમાં આઈ એમ સોરીનો, તો તારા થાઈલેન્ડ, દુબઈ, શ્રીલંકા બધા વિડીયો રમ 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 જો. હવે તું મારી પાસે વાતું નો યાદ રાખજે કીર્તિ, ચૂત મારી નહીં. સાંભળો બીજા રેકોર્ડિંગ.
પૈસાના ભૂખલા એ હિજડા.